નમસ્કાર મિત્રો, Zalawad Updateમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 13/7/2024ને શનિવારના રોજ હળવદની વિવેકાનંદ વિદ્યાલય ખાતે ધોરણ 9ના વિદ્યાર્થીઓ દ્વારા વિજ્ઞાન અને પર્યાવરણને લાગતા અલગ અલગ પ્રોજેક્ટો રજૂ કરેલ છે. તો આપણી જોડે વિવેકાનંદ વિદ્યાલયના શિક્ષક અને શિક્ષિકા હાજર છે, તો તેમની પાસેથી આપણે આ વિજ્ઞાન મેળા વિશે થોડી વધુ માહિતી મેળવશું. પ્રથમ તો આપનું નામ અને આપનો પરિચય અમારા દર્શકોને આપો.
મારું નામ જીનલ ચોપડા છે અને હું વિજ્ઞાન શિક્ષક છું.
આ જે આયોજન કરવામાં આવ્યું છે વિવેકાનંદ વિદ્યાલયમાં, તો એના વિશે થોડુંક જણાવો. માઇક લઈ લો.
આજે શ્રી વિવેકાનંદ વિદ્યાલયમાં નાના છોકરાઓ દ્વારા ધોરણ 9 દ્વારા પ્રોજેક્ટ મોડેલનું આયોજન કરવામાં આવેલ હતું. તેમાં બધા વિદ્યાર્થીઓ દ્વારા અલગ અલગ પ્રોજેક્ટની રજૂઆત કરવામાં આવેલી હતી. હવે ઘણા વિદ્યાર્થીઓ એવા હોય છે કે જે હોશિયાર હોય છે, તો એમને થિયરિટિકલ જ્ઞાન તો મળી જાય છે, પણ તે પ્રેક્ટિકલ જ્ઞાન ક્યાં બતાવે? તો એના માટેની આજે એક તક વિવેકાનંદ વિદ્યાલય દ્વારા વિદ્યાર્થીઓને આપવામાં આવેલી હતી, જેમાં સારી રીતે બધા વિદ્યાર્થીઓએ તે તકને સારી રીતે ઉપાડી અને મોડેલ રજૂ કર્યા છે. આ ઉપરાંત ઘણા બધા વિદ્યાર્થીઓ એવા પણ હોય છે કે જે સારી રીતે ભણી નથી શકતા અને એમને રસ નથી દાખવતા ભણવામાં, તો એવા બધા વિદ્યાર્થીઓ દ્વારા પણ અલગ અલગ પર્યાવરણને લગતા પ્રોજેક્ટ રજૂ કરવામાં આવ્યા છે. આજે આપણે જોઈ શકીએ છીએ કે પર્યાવરણ દિવસે ને દિવસે પ્રદૂષિત થતું રહેલું છે અને ડિજિટલ માંગ વધતી રહેલી છે. તો એવા સમયે ડિજિટલ માંગને પૂર્ણ કરવી અને સાથે સાથે કંઈક પર્યાવરણનું પ્રદૂષણ અટકાવવું, તો એવા પણ પ્રોજેક્ટ રજૂ કરવામાં આવ્યા છે. જેમ કે કુલરનો પ્રોજેક્ટ, તેમાં ખૂબ જ ઓછી ઓછી બચત કરી અને પર્યાવરણને નુકસાન ન થાય એવી જ રીતના કુલરનું મોડેલ વિદ્યાર્થીઓ દ્વારા રજૂઆત કરવામાં આવેલ છે. આ ઉપરાંત ચંદ્રયાનને લગતું, સ્પેસને જેના ઇન્ટરેસ્ટ હોય તો એ બધા ગ્રહોને લગતી માહિતીઓ પણ મોડેલ દ્વારા રજૂઆત કરવામાં આવેલ છે.
મારું નામ કણજરિયા મેહુલ અને હું ગણિતનો શિક્ષક છું. જેમાં વિદ્યાર્થી ધોરણ 9ના જે છે, જેણે આજે વિજ્ઞાનમાં થોડો મહત્ત્વનો ફાળો આપ્યો. એમાં ટૂંક સમયમાં વિદ્યાર્થીઓએ સારામાં સારા પ્રોજેક્ટ બને એવી કહેવાય કે સારામાં સારી મહેનત કરી છે. એ મહેનતની પાછળ એમના વાલીઓનો પણ મોટામાં મોટો સાથ છે કે આપણે કીધું કે થોડાક દિવસોમાં આપણે વિજ્ઞાન મેળાનું આયોજન કરવાનું છે, તો વિદ્યાર્થીઓએ સરસમાં સરસ જેમ બને એમ મહેનત કરી છે અને બધા વિદ્યાર્થીઓને સરળ રીતે સમજાવીએ કે કેમ કે કોઈ પણ નાના બાળકો હોય અને ધોરણ 9ના નીચેના બાળકો હોય એને કઈ રીતે સમજાવવા, કઈ રીતે પ્રેક્ટિકલ જ્ઞાન આપવું, એ સરળતાથી વિદ્યાર્થીઓ દ્વારા મસ્ત રીતે સમજાવી શક્યા છે. જેમાં અત્યારે આપણે જોઈ શક્યા છે કે ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે, પ્રદૂષણ કઈ રીતે ફેલાય છે, વૃક્ષોનું કટિંગ કઈ રીતે થઈ રહ્યું છે, તેમાં જાગૃતિ ફેલાવવા માટે વિજ્ઞાન આપણા વિદ્યાર્થીઓએ સરસ રીતે સમજાવ્યું કે આપણે અત્યારે વૃક્ષોનું થોડુંક વાવેતર કરવું જોઈએ, જેનાથી આપણને થોડીક ગરમી ઓછી થાય.
આ વિજ્ઞાન પ્રદર્શનને સફળ બનાવવા માટે વિદ્યાર્થીઓએ કેવી મહેનત કરી છે તે વિશે બેન જણાવો.
ખૂબ જ ઓછા સમયગાળામાં વિદ્યાર્થીઓએ મોડલ રજૂઆત કરી અને ઓછા સમયગાળો હોવાથી અહીંયા દરેક વિદ્યાર્થીઓ, દરેક શિક્ષક દરેક વિદ્યાર્થી સુધી પહોંચી શકે તેમ નથી. તે માટે દરેક વિદ્યાર્થીઓ ઘરે જઈને જાતે મહેનત કરી અને તેમાં વાલીઓનો ખૂબ સારો સપોર્ટ હતો, જેના કારણે અહીં વિદ્યાર્થીઓએ સારી રીતે મોડલ રજૂ કરી શક્યા છે. અને વાલીઓને અને વિદ્યાર્થીઓ દરેકને એ જાતનું પ્રોત્સાહન મળશે કે નવરાશની પળોમાં વિદ્યાર્થીઓએ કાંઈક નવી પોતાની તર્કશક્તિ મુજબ અને પોતાની કાર્યકુશળતા સારી રીતે રજૂઆત કરી અને કંઈક નવું ફ્યુચરમાં બનાવી શકે તે માટે પ્રોત્સાહન મળશે.